તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સંજયભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવાભાઈ, તમને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયામાં આ જ ભાઈ સમાચાર ચાલે કે સંજયભાઈ વસાવાએ સીસીટીવી ફૂટેજ નાખ્યા કે પછી ભાઈ ચૈતરભાઈ વસાવાએ એના ઉપર મોટો ધડાકો કર્યો ને આ જ થયું આવું ને આ જ થયું આવું. સાહેબ, તમે આવા ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયાની અંદર જોયા હશે, પણ સાહેબ આજે શું નવું સૌથી મોટો ખુલાસો થયો ભાઈ, એના વિશે સાહેબ આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરવાના છીએ. તો ખાસ કરીને સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. તમને બધાને ખબર છે છેલ્લા પંદર કે સોળ દિવસથી ચૈતર વસાવા લગાતાર એ જેલની અંદર છે ભાઈ, એમને જામીન મળતા નથી. જામીન એ માટે નથી મળતા કેમ કે સંજયભાઈ વસાવાએ એમની ઉપર એફઆઈઆર દાખલ કરી. એફઆઈઆર દાખલ કરી એટલું જ નહીં, પરંતુ ચૈતર વસાવા ઉપર પહેલેથી અઢાર જેટલા ગુનાઓ દાખલ થયેલા હતા અને આ અઢાર જેટલા ગુના હોવા છતાં એ જામીન ઉપર છૂટેલા હતા અને જામીન ઉપર છૂટેલા હોવા છતાં ફરી એકવાર એમને કેબિનેટની બેઠકની અંદર જે એટીવીટીની બેઠક ચાલી રહી હતી ભાઈ, આ એટીવીટીની બેઠકની અંદર એમને અચાનક જે કાચનો ગ્લાસ આવે કાચનો ગ્લાસ સામેવાળા વ્યક્તિ ઉપર ફેંક્યો એટલે સામેવાળા વ્યક્તિને નુકસાન થયું. એના બદલ સામેવાળા વ્યક્તિ એટલે કે સંજયભાઈ વસાવા, જે ભાજપના પ્રમુખ છે ભાઈ, અને એ સંજયભાઈ વસાવાએ જે ચૈતરભાઈ વસાવા હતા એમની ઉપર એફઆઈઆર દાખલ કરી નાખી. હવે મિત્રો આ મામલો પૂરેપૂરો કોર્ટની અંદર ગયો ભાઈ. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કોર્ટે પણ એમના જામીન ના મંજૂર કર્યા. જામીન ના મંજૂર કરતા તરત જ સંજયભાઈ વસાવા સોશિયલ મીડિયામાં આવીને કીધું ચૈતર વસાવા માફી માંગી લે તો હું મારી એફઆઈઆર પાછી ખેંચી નાખું. ત્યારે મિત્રો ચૈતર વસાવા એમ કહે છે કે હું આજે નહીં ને કાલે નહીં, હું માફી કોઈ દી માગું નહીં. અને બીજી વાત કે મારા વકીલ છે ને એ ભાઈ કોર્ટ જે હાઈકોર્ટ છે ને એ હાઈકોર્ટની અંદર જશે અને હાઈકોર્ટની અંદર જો જામીન ન મળે મિત્રો તો પછી સંજય જે ચૈતર વસાવા છે એમને જેલમાં રહેવું પડશે ભાઈ, એમાં બીજો કાંઈ રસ્તો છે જ નહીં. એટલે જો હાઈકોર્ટની અંદર જામીન ન મળે તો તો પછી મિત્રો એમને જેલવાસ ભોગવવો જ પડશે. અને જો જેલમાં ન રહેવું હોય તો માત્ર એમની પાસે એક રસ્તો છે કે માફી માગી લે. પણ આદિવાસીનો દીકરો મિત્રો કોઈ દી માફી માગે નહીં, કેમ કે માફી માગે મૂળમાં છે નહીં. તો હવે મિત્રો અહીંયા જોવું એ મહત્વનું રહેશે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા માફી માગશે કે નહીં માગે. તમને શું લાગે મિત્રો કે જો માફી માગે તો કયા કારણોસર માફી માગે? તમે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.